દારૂ બંધ કરાવો.
દારૂ બંધ કરાવો, દારૂ બંધ કરાવો, દારૂ બંધ કરાવો. પાટણ જિલ્લામાં દારૂ બંધ.
બંધ કરાવો, બંધ કરાવો. સંપૂર્ણ દારૂ બંધ કરાવો, સંપૂર્ણ દારૂ બંધ કરાવો.
આ કમિટી બની ગઈ છે દારૂ બંધ કરવાની. એનાથી લઈને ઘણા ગામોમાં મહિલાઓના વીડિયા આવે છે કે ભાઈ, તમે શું કરો એમ, કારણ કે એને ખબર છે કે હવે નાની બહુ આવી હોય ઘરમાં, છોકરો દારૂ હોય, એ મરી જાય એટલે બહુ દંડાય. અને આ ઠાકોરામાં જ છે આ, એટલે મહેરબાની.
રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર આજે SP અને કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. મુલાકાત માત્ર ઔપચારિક નહોતી, પરંતુ દારૂના વધતા વ્યસન સામે એક કડક સંદેશ હતો. આ પ્રસંગે ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાથે વિશાળ સંખ્યામાં ગામ લોકો પણ જોડાયા હતા અને ઓફિસ પરિસરમાં "દારૂ બંધ કરો, દારૂ બંધ કરો" જેવા નારા. લવિંગજી ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે દારૂના વ્યસનના કારણે યુવાન દીકરાઓ નાની ઉંમરે જ જીવ ગુમાવી રહ્યા છે, તેમના ઘર બરબાદ થઈ રહ્યા છે અને સમાજ પર તેની ગંભીર અસર પડી રહી છે. હવે જોવાનું એ રહેશે કે પ્રશાસન આ માગ પર કેટલી ઝડપથી અને કેટલી કડક કાર્યવાહી કરી શકે છે. તમે જોઈ રહ્યા છો DM19 news, digital Gujarat, digital news.